સુરત શહેરના અડાજણ રિવરફ્રન્ટ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરાયું હતું, જેમાં બાર દેશના પાંત્રીસ અને ભારતના ચાર રાજ્યોના અગિયાર પતંગબાજો તેમજ ગુજરાતના ચોવીસ મળી કુલ સિત્તેર પતંગબાજોએ અવનવા પતંગો ચગાવી આકાશને રંગબેરંગી બનાવ્યું હતું. દેશ વિદેશના પતંગબાજોએ ભાતીગળ પતંગો વડે કલા કૌશલ્યથી ભરપૂર પતંગબાજી કરી સુરતીઓને મોહી લીધા હતા. ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડ, સુરત મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે સુરતમાં અડાજણ રિવરફ્રન્ટ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાર દેશોના પાંત્રીસ અને ભારતના ચાર રાજ્યોના અગિયાર પતંગબાજો તેમજ ગુજરાતના ચોવીસ મળી કુલ સિત્તેર પતંગબાજોએ અવનવા પતંગો ચગાવી આકાશને રંગબેરંગી બનાવ્યું હતું. દેશ વિદેશના પતંગબાજોએ ભાતીગળ પતંગો વડે કલા કૌશલ્યથી ભરપૂર પતંગબાજી કરી સુરતીઓને મોહી લીધા હતા. આ અંગે મેયર દક્ષેશભાઈ માવાણીએ જણાવ્યું હતું કે પતંગોત્સવને ખરા અર્થમાં આંતરરાષ્ટ્રીય ઉત્સવ બનાવીને ગુજરાતે ભારતીય પ્રાચીન સંસ્કૃતિને જીવંત રાખી છે. તેમણે કહ્યું કે પતંગ એ માનવીને કેટલી ઊંચાઈએ ઉડવું એ શીખવે છે. પગ પાસે પડેલા પતંગને કોઈ કાપતું નથી, પરંતુ ઉડતા પતંગને સૌ કાપવા ઈચ્છે છે. એ જ રીતે સફળતા, ઊંચાઈ, માન સન્માન ખૂબ સંઘર્ષ પછી મળે છે. પતંગ મહોત્સવમાં Argentina, Australia, Belgium, Brazil, Bulgaria, Cambodia, Chile, Estonia, Germany, Japan, Ukraine જેવા બાર દેશ અને ભારતના દિલ્હી, બિહાર, કર્ણાટક અને કેરળ અને ગુજરાતના મળી અંદાજિત સિત્તેર પતંગબાજોએ પતંગોના અનોખા કરતબ બતાવ્યા હતા. પતંગબાજોનું કાર્યક્રમ સ્થળે ઢોલ શરણાઈ વડે પરંપરાગત અને ભવ્ય સ્વાગત કરાયું હતું. તેઓએ ગરબે ઘૂમી ગુજરાતની અસ્મિતાનું સન્માન કર્યું હતું. Bureau report, S twenty four news, Surat.